વલસાડમાં આંતર કોલેજ બોક્સ ક્રિકેટમાં પારડીની એન.કે. દેસાઈ કોલેજની ટીમ ચેમ્પિયન બની. પારડી એજ્યુકેશન સોસાયટી સંચાલિત નિર્મળાબેન કિશોરભાઈ દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજ દ્વારા વરસાદી વાતાવરણમાં આંતર કોલેજ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને વલસાડ જિલ્લાની વિવિધ કોલેજોની ટીમે સ્વીકાર્યું હતું. આ ટુર્નામેન્ટમાં વલસાડ, પારડી, વાપીની કોલેજમાંથી કુલ આઠ ટીમોએ ભાગ લીધો હતો. આ સમગ્ર ટુર્નામેન્ટ વલસાડ હાઈવે પર આવેલ હોટલ 365ના બોક્સમાં યોજાઈ હતી, જે બદલ હોટલ સંચાલકના શ્યામ વાછાનીનો સહકાર મળ્યો હતો. લોંગ રાઉન્ડમાં દરેક ટીમો વચ્ચે બે મેચ રમાઈ હતી અને ત્યારબાદ ક્વાર્ટર, સેમી અને ફાઇનલમાં આમ કુલ 13 મેચ રમવામાં આવી હતી. ધોધમાર વરસાદની વચ્ચે પણ વિદ્યાર્થીઓ સંપૂર્ણ ખેલદિલી સાથે રમ્યા હતા અને ફાઇનલમાં એન.કે. દેસાઈની ટીમ ચેમ્પિયન બની હતી, જેના કેપ્ટન અંશ પટેલ અને ટીમને મેડલ એન્ડ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમગ્ર આયોજન ભાર્ગવ પટેલ અને વિનય ઠાકોર દ્વારા કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત જેપી પારડીવાલા કોલેજમાંથી જીતેન્દ્ર ટંડેલ, બીકેએમ સાયન્સ કોલેજમાંથી મહેશભાઈ પટેલ, આર.કે. દેસાઈ કોલેજથી પ્રમોદભાઈ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. સફળ આયોજન બદલ કોલેજના કેમ્પસ ડાયરેક્ટર ડોક્ટર દીપેશ શાહ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.